ભુજના વિષ્ણુ ધર્મ સ્કૂલ ભુજ ખાતે વિશ્વ મહિલા દિવસની ઉજવણી માતૃશક્તિ વંદના રૂપે કરવામાં આવેલ હતી. આ કાર્યક્રમ મુખ્ય મહેમાન એવા વિષ્ણુ ધર્મ સ્કૂલના એમડી હેતલબેન બારોટની અધ્યક્ષતામાં યોજવામાં આવેલ હતો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય તેમજ સરસ્વતી વંદનાથી કરવામાં આવેલ હતી, જેમાં મુખ્ય વક્તા તરીકે હિનાબેન પરમાર રહેલ હતા. સંગઠનનો પરિચય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ કચ્છ સરકારી પ્રાથમિક મહિલા ઉપાધ્યક્ષ તેમજ સૌરાષ્ટ્ર સંભાગ એક મહિલા સહ સંગઠન મંત્રી રાખીબેન રાઠોડે આપેલ હતો. ત્યારબાદ મુખ્ય વક્તા હિનાબેન દ્વારા વિશ્વ મહિલા દિન નિમિત્તે સમાજ નિર્માણ અને રાષ્ટ્ર નિર્માણમાં સ્ત્રીની ભૂમિકાની વાત મૂકવામાં આવી હતી. શિક્ષિકા બહેનો દ્વારા મૂલ્યલક્ષી ગુણો બાળકોમાં કેળવવાની વાત કરવામાં આવેલ હતી. સાથે શાળાની બાલિકાઓને સશક્ત નારી બનાવવા શાળા કક્ષાએ કાર્ય થાય તે માટે પણ વાત કરવામાં આવી હતી. ત્યારબાદ મુખ્ય વક્તાએ નારી એ માતૃ સ્વરૂપા છે, સંપૂર્ણ સમાજ જીવનનો આધાર માતૃશક્તિ છે. શ્રી રામ, કૃષ્ણ, મહારાણા પ્રતાપ, છત્રપતિ શિવાજી જેવા વ્યક્તિત્વ નિર્માણમાં એક સ્ત્રીની જ મહત્વપૂર્ણ ભૂમિકા રહેલ હતી. ત્યારબાદ સમાજ જીવનમાં સેવા ક્ષેત્રે જોડાયેલા વિષ્ણુ ધર્મ સ્કૂલના એમડી તેમજ વુમન્સ આઇકોન એવોર્ડ બે હજાર પચીસના વિજેતાનું સન્માન રાખીબેન રાઠોડ દ્વારા કરવામાં આવ્યું હતું. કચ્છ મહિલા વિકાસ પ્રોગ્રામ કોઓર્ડિનેટર કૃતિબેનનું પ્રમાણપત્ર દ્વારા સન્માન હિનાબેન પરમાર દ્વારા કરવામાં આવેલ હતું. આ તકે કચ્છ ગ્રાન્ટેડ માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક અધ્યક્ષ તેમજ પ્રાંત સહ સંગઠન મંત્રી અલ્પેશભાઈ જાની, કચ્છ પ્રાથમિક સરકારી મહામંત્રી તેમજ સૌરાષ્ટ્ર સંભાગ એક સંગઠન મંત્રી રમેશભાઈ ઘાગલ, માધ્યમિક ગ્રાન્ટેડ અને સરકારી મહામંત્રી ધર્મેન્દ્રભાઈ પરમાર, શૈલેન્દ્રસિંહ જાડેજા વિશેષ રૂપે ઉપસ્થિત રહી વ્યવસ્થા સંભાળેલ હતી. આભાર વિધિ જૈનમ દેઢિયા તેમજ કલ્યાણ મંત્ર ધ્યાની જાની દ્વારા કરવામાં આવેલ હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન હેતલબેન ગોસ્વામીએ કરેલ હતું.